નમસ્તે મિત્રો, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા કરું છું કે તમે બધા ખૂબ મજામાં હશો. આજે હું તમારી સાથે શેર કરવાની છું આ રીતની જે કેરી બેગ હોય છે, એટલે કે શોપિંગ બેગ હોય છે, એનો ખૂબ જ સરસ આઈડિયા. તો એના માટે મેં એક કેરી બેગ લઈ લીધી છે અને એના ઉપરનો જે હેન્ડલવાળો ભાગ હોય એને કટ કરીને અલગ કરી નાખ્યો છે અને આનું મેઝરમેન્ટ છે 13 બાય 12 ઇંચ. હવે એના જ માપનું મેં એક કપડું લઈ લીધું છે અને કપડાને ચારે બાજુથી આના સાથે સિલાઈ કરીને અટેચ કરી લીધું છે. એના પછી આપણે 13 ઇંચની ચેન લેવાની છે અને 13 ઇંચવાળા ભાગ ઉપર આ રીતે કપડાની સીધી બાજુ પર ચેનને ઊંધી રાખી અને સિલાઈ કરી લેશું. એના પછી ચેનને આપણે બીજી બાજુ પર ફેરવી અને જે એનો ઊંચો ઉઠતો ભાગ હોય એને દબાવતા ઉપર સિલાઈ કરી લેશું. તો આ રીતે એક બાજુ ચેન અટેચ થઈ ગઈ. હવે ચેનવાળા ભાગને આપણે કપડાની ઉપર બીજી બાજુ પર રાખી દઈશું આ રીતે અને અહીં પણ આપણે ઉપર એક સિલાઈ કરી અટેચ કરી લેશું. હવે જો ચેનને ઓપન કરી લીધી છે મેં અને આ રીતે ચેનને બીજી બાજુ પર એટલે કે ઊંધી સાઈડ પર દબાવતા આપણે સિલાઈ કરી લેશું, પ્રેસ સ્ટીચ કરી લેશું. હવે આપણે લેવાનું છે રનર અને રનરને અહીં એડ કરી લેવાનું છે. રનરને એડ કરવા પછી આપણે આ ભાગને પાછો ઊંધો કરી લેશું. ઊંધો કરવા પછી આ રીતે જો તમારે ચેનવાળા ભાગને અહીં આ રીતે સેટ કરવાનો છે અને નીચેવાળા ભાગ પર આ રીતે આપણે કટ લગાવશું, એટલે કે એનું સેન્ટર કાઢી લેશું. તો બંને બાજુ પર એ જ રીતે આપણે નાનો નાનો કટ લગાવી લેશું એટલે એનું સેન્ટર નીકળી ગયું. હવે સેન્ટરની સાથે આપણે ચેનને આ રીતે મેચ કરવાની છે, સેટ કરવાની છે. તો બંને બાજુ પર એ જ રીતે કરી અને આપણે બંને બાજુ પર અહીં સિલાઈ કરી લેશું. તો જો મેં સિલાઈ કરી લીધી છે. હવે એના ખૂણાઓ પર આપણે માર્કિંગ કરવાનું છે. તો મેં બંને બાજુ પર આ રીતે 1.5 ઇંચ પર માર્ક કર્યું છે અને સીધી લાઇનમાં ડ્રો કરી આપણે એક બોક્સ બનાવી લઈશું. હવે એક સાઈડ પર જો અહીં આપણી સિલાઈ કરેલી છે અને એક બાજુ વાળેલો ભાગ છે, તો એ બાજુથી આપણે સિલાઈ જેટલું કપડું એક્સ્ટ્રા કટ કરીને આ રીતે એટલે કે માર્કિંગ કરીને મેં કટ કર્યું છે. એ જ કાપેલા ભાગનો ઉપયોગ આપણે બાકીના કોર્નર પર કરી અને આ રીતે કટ કરી લેશું, એટલે આપણે ફરીથી માર્કિંગ કરવાની જરૂર નહીં પડે અને બહુ સહેલાઈથી ચારેય ખૂણાઓ આપણા કટ થઈ જશે. તો જો ચારે ખૂણાઓ કટ કરી લીધા છે. એના પછી આપણે એનો જે સાઈડનો ભાગ છે ત્યાં આપણે એક ફિનિશિંગ માટે સ્ટ્રીપ અટેચ કરશું. તો જે આપણે હેન્ડલવાળા ભાગને કટ કર્યો હતો એને ફેંકવાનો નથી, મેં એને લઈ લીધો છે અને આ રીતે જો એના ઉપરથી એક ફોલ્ડ કરેલી જ સ્ટ્રીપ હશે એને આપણે કટ કરશું અને આ જો આના માપની આપણે સ્ટ્રીપને લઈ અને અહીં અટેચ કરી લેશું. બંને બાજુ પર અટેચ કરી લીધી છે. હવે એના ખૂણાને આપણે આ રીતે વાળવાનો છે અને આ રીતે વાળવા પછી જો આવો શેપ બનશે, અહીં આપણે સીધી સિલાઈ કરી લેશું. તો તમે જોઈ શકો છો એ જ રીતે એના બાકીના ચારેય ખૂણાઓને આપણે કરી લેશું. એના પછી એના જે રફ એજીસ હશે એને પેક કરવા જેમ આપણે સાઈડમાં સ્ટ્રીપને અટેચ કરી હતી એ જ રીતે ચારેય ખૂણાઓને સ્ટ્રીપ અટેચ કરી અને ફિનિશ કરી લેશું. હવે જે એનું રનર છે એને ઓપન કરી, ચેનને ઓપન કરી અને આપણે આ પાઉચને સીધું કરી લેશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કેટલા સરળ રીતે અને ખૂબ જ કામનું આ પાઉચ આપણું બનીને તૈયાર થઈ ગયું છે. તમે તમારા બાળકોની સ્ટેશનરી રાખવા માટે અથવા તો તમારા ઘરમાં વડીલ છે તો એની દવાઓ રાખવા માટે અથવા તો તમારી ઘણી બધી નાની મોટી વસ્તુઓ અથવા તો મેકઅપનો સામાન અથવા તો ટ્રાવેલિંગમાં જાઓ ત્યારે તમારા પેસ્ટ, બ્રશ વગેરે રાખવા માટે પણ એને વાપરી શકો છો.
તો મિત્રો, કેવો લાગ્યો તમને આજનો આ નાનકડો પણ ખૂબ જ ઉપયોગી આઈડિયા? કોમેન્ટ કરીને જરૂર જણાવજો. જો તમને આ પાઉચ સારું લાગ્યું છે, ઉપયોગી લાગ્યું છે, તો વિડીયોને લાઇક કરજો, વધારે ને વધારે શેર કરજો અને ચેનલ પર નવા આવ્યા છો તો જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો. ફરીથી મળશું આવા જ નવા ઉપયોગી વિડીયો સાથે. ત્યાં સુધી હર હર મહાદેવ.